કોટડાસાંગાણીમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા એસઆઈઆરની કામગીરી દરમિયાન BLO શિક્ષકને પડતી મુશ્કેલી અંગે મામલતદારને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. BLO શિક્ષકને કામના સમય બાદ પણ કાર્ય કરવા માટે દબાણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે જ ફોર્મની ઉપર બીએલઓના નંબર લખવામાં આવ્યા છે, જેના કારણે મહિલા બીએલઓને અસભ્ય વર્ગ દ્વારા કોઈપણ સમયે ફોન અથવા મેસેજ કરવામાં આવે છે, ત્યારે લોકો કામગીરી દરમિયાન સહકાર આપે અને બીએલઓને પડતી મુશ્કેલીઓ દૂર થાય તે બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, વીરભદ્રસિંહ જાડેજા, કોટડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘમાં મહામંત્રી તરીકે કાર્યરત છું. આજરોજ હમણાં અમારા પ્રમુખશ્રીએ જે રીતે વાત કરી, મામલતદારશ્રીને ધ્યાન દોરવા આવ્યા હતા, કારણ કે હવે તો એવું થઈ ગયું છે કે અત્યારે જિલ્લા સંઘ દ્વારા કે અમારા રાજ્ય સંઘ દ્વારા પણ તે ચૂંટણી કમિશનર સુધી અમે રજૂઆતો કરેલી છે, પણ એનો કોઈ ફળશ્રુતિ એટલી બધી મળી નથી. એટલે સાહેબશ્રીનું ધ્યાન દોરવા માટે એટલે આવ્યા હતા કે બે ત્રણ મુદ્દા એવા સેન્સિટિવ હતા, જેમાંનો એક મુદ્દો હું આપને કહું તો આપ બધા પણ સમજી શકશો કે ભાઈ કોઈ BLO તરીકે મહિલા કાર્યરત છે. હવે જનરલી અમારા શિક્ષિકા બહેનો BLO તરીકે કાર્યરત હોય એટલે બીએલઓનો નંબર ગામના તમામ જગ્યાએ જે જે જગ્યાએ આપણે ફોર્મ આપવામાં આવે છે તેની અંદર બીએલઓનો નંબર ગયો. હવે બીએલઓનો નંબર જાય એટલે સ્વાભાવિક છે કે બધા સરખા નથી હોતા, આપણી પાંચેય આંગળીઓ સરખી નથી હોતી, વ્યક્તિઓ પણ સરખા નથી હોતા. તો આવી રીતે રાતના 12-12 વાગ્યા સુધી અથવા તો મોડી રાત્રે ગમે ત્યારે ફોન આવે છે અથવા તો કોઈ અન્ય એવા મેસેજીસ કરીને પણ જે આ આપણા લેડીઝ જે BLO છે તેનો જેનો નંબર ગયો છે તેના હેરાન કરવામાં આવે છે, આ કેટલે અંશે યોગ્ય છે? એટલે સાહેબશ્રીને પણ અમે એ જ ધ્યાન દોરવામાં આવ્યું હતું કે સાહેબ, આ મહિલા બીએલઓના નંબર જે જાહેર કરવામાં આવે છે એ યોગ્ય નથી. બીજી એક મહત્વની બાબત કે મહિલા શિક્ષિકા તરીકે જે પણ કાર્યરત છે BLO તરીકે, 6 વાગ્યા પછી, અત્યારે તો શિયાળો આવી ગયો, 6 વાગ્યા પછી તો અંધારું થઈ જાય, તો 6 વાગ્યા પછી પણ એમને અત્યારે એવું દબાણ કરવામાં આવે છે કે ભાઈ 6 વાગ્યા પછી પણ તમારે કાર્યરત રહેવાનું અને અહીંયા વીસી કરવામાં આવે છે તેમાં બોલાવવામાં આવે છે. તો અમે તેનો પણ ઓપ્શન આપ્યો કે સાહેબ, વીસીમાં તેમને બોલાવવામાં જ હોય તમારે તો થોડોક એવો એક નાનકડો એક વિકલ્પ એમને આપો કે જે પણ જગ્યાએ તે ત્યાં હોય ત્યાંથી એ વીસીમાં જોડાય. આ એક મહત્વની બાબત. ત્રીજી મહત્વની બાબત કે શિક્ષકો અથવા તો BLO તો જાગૃત છે, પણ સામેની રીતે સામેની બાજુ મતદાર ક્યારે જાગૃત થશે? મતદારને માત્ર એટલી જ ખ્યાલ છે કે આ બધું તમારે કરવાનું. તકલીફ એટલે પડે છે કે ભાઈ અમારે બધું નથી કરવાનું, અમારે તો ખાલી એક ફોર્મ એક ટપાલીના સ્વરૂપે એમાં તમને દેવાનું હોય, દીધા પછી તમને સમજાવવાનું હોય. છતાં પણ એક બીજી માનસિકતા સાથે કે ભાઈ સરકારી કર્મચારી છે ને એટલે તમામ વસ્તુનો જેટલો પણ મતદારને રોષ હોય ને એ તમામ રોષ છે ને એ અમારા સરકારી કર્મચારી એટલે કે BLO તરીકે અમારા ઉપર ઠાલવી દે છે. એટલે જ્યાં સુધી મતદારોની પૂરી માહિતી આવે જ નહીં ત્યાં સુધી અમારે ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવા? આના હિસાબે જે પ્રેશર કરવામાં આવે છે તેનો પ્રેશરના ભોગ અત્યારે અમારા ઘણા બધા શિક્ષકો બને છે અને ઘણા બધાને તો અત્યારે માનસિક શાંતિ માટે દવાઓનો પણ સહારો લેવો પડ્યો છે. એટલે ફરીથી આપ સૌને નમ્ર વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી છે, અમારા સમગ્ર શિક્ષક સમાજ વતી વિનંતી છે કે થોડુંક પ્રેશર ઓછો કરો, નહીંતર ન બનવાના બનાવ બનશે ને તો પછી પાછળથી જે તીર છૂટી ગયું છે ને એ પાછું વળવું મુશ્કેલ પડશે. એટલા માટે કહું છું કે ક્યાંય પણ ખોટો મેસેજ ન જાય. ગુજરાતનું એક સારા મોડલ તરીકે આપણે ગુજરાત રાજ્યની ગણતરી કરતા હોય ત્યારે શિક્ષકોના જે માનસિક અશાંતિ થઈ રહી છે તેના ભોગ અમે શિક્ષકો કે કોઈ પણ સરકારી કર્મચારી ન બને ને એવી એક નમ્ર અપીલ સાથે અત્યારે મામલતદારશ્રીને રજૂઆત કરેલ છે.
આશા રાખીએ કે આજના જે અમારી રજૂઆત છે તેના પછીના જે પ્રેશર, માનસિક પ્રેશર જે તમામ બીએલઓને આપી રહ્યા છે ને, એ પ્રેશર ઘટશે એવી નાનકડી અમને સૌને અપેક્ષા છે. Thank you.